વાત કરીએ એક મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. દિલ્હીથી મુખ્યપ્રધાન તરીકે આતિશી માર્લેનાએ પદભાર સંભાળ્યો છે, પરંતુ એક ચેર તેમણે અરવિંદ કેજરીવાલ માટે ખાલી છોડી છે અને કહ્યું છે કે આગામી ચાર મહિના માટે સીએમ તરીકેનો પદભાર હું સંભાળીશ. કેજરીવાલ માટે સીએમ પદની ખુરશી તેમણે ખાલી છોડી દીધી છે. અરવિંદ કેજરીવાલની રાહ જોઈ રહ્યા છે અને આ ખુરશી પણ તેમની રાહ જોઈ રહી છે તેવું આતિશીએ કહ્યું છે. તો સહયોગી કામેશ આપણી સાથે જોડાયા છે. કામેશ, સીએમ તરીકેનો પદભાર આજે સંભાળી લીધો છે, પરંતુ એક જે લીડરની નીચે કામ કર્યા કામ કર્યું હતું આતિશીએ, એ લીડરને અત્યારે પણ લીડર માને છે અને તેમના માટે એક ખુરશી ખાલી છોડી દીધી છે અને કહ્યું છે કે ચાર મહિના સુધી આ પદભાર હું સંભાળીશ, પરંતુ આ ખુરશી અરવિંદ કેજરીવાલની રાહ જોઈ રહી છે.
બિલકુલ ચોક્કસથી હિના, આપને જણાવી દઉં કે દેશની રાજધાની દિલ્હીમાં રાજકારણના ભારે ગરમાવા બાદ આખરે દિલ્હીના નવા મુખ્યમંત્રી તરીકે આતિશી માર્લેના એ શપથ ગ્રહણ કર્યા હતા. અને આજની જો વાત કરવામાં આવે તો આજે બપોરે બાર વાગે તેમણે સત્તાવાર રીતના દિલ્હીના મુખ્યમંત્રી તરીકે પદભાર ગ્રહણ કરી લીધો છે. મુખ્યમંત્રી આતિશીની વાત કરવામાં આવે તો દિલ્હીના ત્રીજા મહિલા મુખ્યમંત્રી તરીકે તેમણે પદભાર ગ્રહણ કર્યો. આ સાથે જ જ્યારે તેમણે શપથ લીધા હતા ત્યારે કેબિનેટના મંત્રીઓએ પણ શપથ ગ્રહણ કર્યા હતા. અગાઉની વાત કરવામાં આવે તો દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે જ્યારે રાજીનામું આપ્યું ને ત્યારબાદ દિલ્હીના રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળ્યો હતો. અગાઉની વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી માર્લેના જે છે તેમની પાસે કેજરીવાલ સરકારમાં જ્યારે હતા ત્યારે તેર વિભાગની જવાબદારી તેમની પાસે હતી. તેની જો વાત કરવામાં આવે તો શિક્ષણ મંત્રાલય છે, વીજળી છે, પીડબ્લ્યુડી જેવા મહત્વપૂર્ણ વિભાગો હતા તે તેમની પાસે હતા. અને હવેની જો વાત કરવામાં આવે તો હવે તમામ જ્યારે પદભાર ગ્રહણ કરી લ્યો છે ત્યારબાદ તેમની બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે. એક બાજુ જ્યારે તેમણે પદભાર ગ્રહણ કર્યો ત્યારે તેમણે સ્પષ્ટપણે સાંકેતિક ઇશારો પણ કર્યો હતો કે કેજરીવાલની ખુરશી જે છે તે ખાલી છે અને કેજરીવાલની ખુરશી સીએમ પદની જે છે તે તેમની રાહ જોઈ રહી છે. બીજી બાબતની જો વાત કરવામાં આવે તો હવે સ્પષ્ટપણે આવતીકાલે મંગળવાર છે ને મંગળવારે તેઓ કેબિનેટની બેઠક બોલાવી શકે છે અને કેબિનેટની બેઠકમાં જે ઘણા સમયથી લાંબા નિર્ણય, લાંબી મોટી મહત્વપૂર્ણ જે પરિયોજનાઓ છે, યોજનાઓ છે અને મહત્વપૂર્ણ નિર્ણયો લેવાના બાકી છે તે મોટા નિર્ણયની પણ જાહેરાત થાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જી.
જી કામેશ, આભાર.